દાહોદ-અમદાવાદ-ઈન્દોર હાઈવે પર એક ગંભીર ઘટના સામે આવી છે. હાઈવે પર કાળી તળાઈ નજીક એક ગેસના ટેન્કરનો ટાયર અચાનક પંચર થતાં ટેન્કર રોકવું પડ્યું હતું. ટેન્કરનો ડ્રાઈવર નીચે ઉતર્યો અને ત્યાં જ હાજર લોકોના દ્વારા તેને માહિતી આપવામાં આવી કે ટેન્કરમાંથી ગેસ લીકેજ થઈ રહ્યું છે. જાણ થતાં ડ્રાઈવરે તાત્કાલિક રીતે પોલીસને તેમજ માર્ગ સુરક્ષા વિભાગ અને ફાયર સેફ્ટી ટીમને જાણ કરી હતી. ઘટના સ્થળે તુરંત જ પોલીસ અને બચાવ પદાધિકારી પહોંચી ગયા હતા અને ત્વરિત કામગીરી દ્વારા સ્થિતિને કાબુ લાવી મોટી દુર્ઘટના ટાળી હતી. ટેન્કર ગુજરાતથી મધ્યપ્રદેશ જઈ રહ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી. ઘટનાને પગલે ટાઈમ પર મળી આવેલી સતર્કતા અને સંદેશ અને ઝડપી કાર્યવાહીથી આ મોટી દુર્ઘટના ટળી હતી.
जैन पीटी।
कहाँ जाना था?
ये मेघनगर झबुआ। अरे सर, मैं आ रहा था यहाँ से जो है जैन पीटी से आ रहे थे, तो मेरा यहाँ बीच में जो है यहाँ जो है Dahod के पास से हल्का लीकेज हुआ, तो मेरा टायर पंचर हुआ, तो मैं रुका तो यहाँ मालूम पड़ा कि मेरा जो है टायर पंचर है। टायर देखने उतरा तो आगे जो गाड़ियाँ थी उन लोग बताया कि आपका जो है गैस लीकेज है। मैंने फिर ऊपर चढ़ के देखा तो गैस लीकेज था, तो मैंने पुलिस वालों को इन्फॉर्मेशन किया तो पुलिस वाले पहुँचे, फिर रोड वाले रोड वाले को इन्फॉर्मेशन किया, रोड वाले आए, फिर अब काम चालू है जो है, और वो जो है सब चेकिंग पे लगे हैं जो है।